નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક વ્લોગમાં, જેનું નામ છે Parag sata વ્લોગ. મિત્રો, એક મંદિરની બહાર એક સરસ મજાનું વાક્ય લખ્યું હતું કે જો તમે પાપ કરતાં કરતાં થાકી ગયા હો ને તો અંદર આવો, કારણ હું માફ કરતાં કરતાં નથી થાક્યો. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. આજની નવી રેસીપી છે ને એકદમ યુનિક છે અને શિયાળામાં ખાવાની મજા આવે એવી છે. એનું કારણ છે કે અમારી ઘરે જે બનતો ઓરો છે એ આજે તમને બતાવવા જઈ રહ્યા છીએ. એકદમ ગ્રીન ઓરો, કોઈ જાતનું એમાં કંઈ વસ્તુ બીજી કાંઈ આવે નહીં, એમાં વઘાર બઘાર કાંઈ થાય નહીં, એકદમ યુનિક રીતે બને. અને તમામ પ્રકારના લીલોતરી જે વસ્તુ આવે ને, લીલું લસણ, લીલી ડુંગળી, લીલા મરચાં, કોથમરી, આ બધું ભરપૂર માત્રામાં નાખવામાં આવે અને પછી માથે છે ને સિંગતેલ નાખીને એકદમ ખાવાની મજા આવે. તો ચાલો અમારી ઘરે આ વસ્તુ કેવી રીતે બને છે એ તમને બતાવીએ. અને હા, આપણા અહીંના લોકોને તો ખૂબ મજા આવશે જ, પણ જે ફોરેનના આપણા સબસ્ક્રાઈબરો છે અને જે લોકો છે એને તો આઠે પોર આનંદ. એનું કારણ છે કે આપણે તો ખાલી બે મહિના શિયાળો રહીએ છે, એ લોકોને તો આઠ આઠ મહિના છે. તો જોવો આ ગોળના ગાડા કેવી રીતે ભરાય છે. જય શ્રી કૃષ્ણ પારુ.
જય શ્રી કૃષ્ણ.
અંબા અંબા.
અંબા અંબા.
કાચા ઓળાની તૈયારી થઈ ગઈ?
હા, કાચા ઓળાની તૈયારી કરી છે.
હમ
તમે આ બધા ઇન્ગ્રીડિયન્ટ્સ લઈ લ્યો, પછી રેસીપી સ્ટાર્ટ કરીએ આપણે.
કાંઈ વાંધો નહીં.
ઓરો કહેવાય, ભરથું કહેવાય, જેને જે ગમે એ.
હમ હમ
આ છે ઓરા માટેના આ રીંગણા લીધા છે, ત્યારે આ ચાર નંગ લીધા છે આપણે.
હમ ઓકે.
પછી આ છે ઝીણી સુધારેલી કોથમીર, પછી છે આ લીલું લસણ, બધું બને તો આવું બારીક જ સુધારવું.
હમ હમ બરોબર.
પછી આ છે ડુંગળીનો ઉપરનો ભાગ છે ને આ છે ડુંગળીનો નીચેનો ગ્રીન પાર્ટ.
હમ હમ ઓકે.
પછી છે મીઠું, આ પછી લીલા મરચાં, સિંગતેલ, ખાસ સિંગતેલ જ લેવાનું છે આમાં.
હમ હમ ઓકે,
ને આ છે લસણની ડ્રાય ચટણી, ધાણા જીરું.
બરોબર.
આટલી વસ્તુ જોશે આપણે રીંગણાનો ઓળામાં, કાચો ઓળો.
કાંઈ વાંધો નહીં. તો બતાવી દો તમે કેવી રીતે બને છે કાચો ઓરો આપણે ત્યાં.
હમ
ઓકે.
હાલો, ઓળા માટે પહેલાં આપણે રીંગણા શેકી લેશું. આપણે શેકેલા રીંગણાનો કાચો ઓળો કરીએ છીએ.
હમ બરોબર.
આ રીતે ચેકો મારી ને રીંગણા ચેક કરી લેવાના, અંદર સડો કે કાંઈ નથી ને.
ઓકે.
ધોઈને કોળા કરી લીધા છે મેં પહેલાં રીંગણા.
હા.
ને આ રીતે આ રીતના કાંટા ચમચી જેવું કે હાથથી આમ છે ને હોલ પાડી દઈએ ને તો સરસ અંદર લગી શેકાઈ જાય.
હમ
આ રીતે શેકી લેશું આપણે રીંગણા પહેલાં.
ઓકે, આખી પ્રોસિજર ચાલુ થઈ ગઈ છે પણ આ રીંગણા શેકાવાની, અને આ એક નવી રીતે જો ઝડપથી થાય છે.
હમ અને આમ પલટાવવા પડે થોડી થોડી વાર, એટલે બધી બાજુ સરસ શેકાઈ જાય એમ. જો આ એક રીંગણું આપણું શેકાઈ ગયું છે. આ રીતે એકદમ ક્રિસ્પ, આ ઉપરની છાલ ઓલી થઈ જાય.
હમ હમ
હમણાં ઠંડુ પડે ને પછી આપણે છાલ ઉખેડી.
ચાલો. હમ હમ ચાલો, આ પણ તૈયાર થવાની તૈયારીમાં છે.
અહીંયા હજી છે, જો આ દેખાય કાચું છે.
જુઓ મિત્રો, આ રીતે દર શેકાતું હોય, બફાતું હોય એટલે આવી રીતે પાણી બહાર નીકળે
હમ
છે.
આપણા રીંગણા શેકાઈ ગયા છે. હવે આ જરાક ઠંડા પડે ને એટલે આપણે ઓરાની રેસીપી કરીએ. હવે થોડાક ગરમ હોય ને તો આ છાલ ઉખેડી લેવાની.
હમ બરોબર.
સાવ ઠંડા થઈ જાય તો પછી છાલ ચોંટી જાય એમાં. આપણે કીધું થઈ શકે એટલે ઠરે ને એટલે કરવા માંડવાનું.
ના, પણ એકદમ સરસ મજાની સુગંધ આવી છે. જે આ રીંગણા શેકાય ને એની સુગંધ આખી અલગ હોય.
હમ આ શેકાણા હોય ને તો જ આ રીતે છાલ ઉતરે, નકર ન ઉખડે.
હમ ચાલો મિત્રો, એક આ ફોલાઈ ગયું છે. એકદમ દેખીતા ટેમ્પટિંગ લાગે છે અને મજા આવે છે. સુગંધ એકદમ સરસ આવે છે અને આ શિયાળાની દરેક વસ્તુની આ રેસીપી કરવાની ખૂબ મજા આવે છે. એનું કારણ છે કે આખી આમ વાત જ અલગ છે. ચાલો, હવે ડીટિયાથી છૂટા પાડી દીધા.
હમ
હવે ખાલી પલ્પ જ વધ્યો છે.
હમ હવે આપણે આને આ રીતે મેશ કરી નાખશું.
હમ
આ રીતે કરીએ એટલે એક સરખું થઈ જાય આપણું. આ ઓલું વચ્ચે આમ રેસા રેસા જેવું આવે ને એ ન આવે.
ચાલો, આપણો પલ્પ છે ને આ રેડી થઈ ગયો છે.
હમ હા, હવે થઈ ગયું છે. આ એક સરખું થઈ ગયું છે. હવે
હમ
હવે આપણે આમાં બધા મસાલા એડ કરી દઈશું.
બરોબર.
હવે આપણું આ તૈયાર થઈ ગયું છે.
હમ
હવે આપણે આ કાચા ઓળામાં બધા મસાલાને નાખી દઈશું આપણે.
ઓકે.
એમાં સૌથી પહેલાં છે ને લસણ ચટણી આપણે લેવાની છે.
પછી આ છે સિંગ તેલ. તેલમાં આ રીતે આપણે કાલવી લેશું. આપણી આ ડ્રાય ચટણી હોય ને એ સરસ આમાં મિક્સ થઈ જાય એટલા માટે આપણે થોડુંક આ મીડિયમ કરવાનું છે, એટલે તીખું ખાવું હોય એ પ્રમાણે થોડુંક. આપણે આ તેલ ને ચટણી બે મિક્સ થઈ ગયું છે. હવે આવશે આમાં સ્વાદ અનુસાર મીઠું.
હમ
મીઠું થોડુંક જોઈને નાખવું, કારણ કે આપણી લસણ ચટણીમાં હોય એટલે. આ છે ધાણા જીરું. ધાણા જીરું બે મોટી ચમચી લીધું છે. પછી આ છે લીલા મરચાં. આ છે ડુંગળીનો ઉપરનો ભાગ. લગભગ જેટલું આપણું આ ઓરાનું સ્ટફિંગ હોય ને એટલું આ બધું ગ્રીન આવે.
બરોબર.
એ કાચા ઓરામાં આપણે એ રીતે ખાઈએ છીએ, વધારે પસંદ છે. આ ડુંગળીનો ઉપરનો ભાગ છે, આ ડુંગળીનો નીચેનો ભાગ છે. આ છે લીલું લસણ, આ છે કોથમીર. પેલા એકવાર એટલે આ બધું એકવાર મિક્સ કરી લઈશું આપણે.
જોઈ લ્યો મિત્રો. હમ ટોટલી ગ્રીન, બધું ગ્રીન જ દેખાય આમાં તમને.
હમ એટલે આવું એકદમ બારીક સુધારેલું હોય ને તો સરસ મિક્સ થઈ જાય.
હમ
જેટલું લસણ ડુંગળી ખાવું હોય ને એટલું આ ઓળામાં આપણે ખાઈ શકીએ.
બરોબર.
અત્યારનું જે લીલું લસણ ડુંગળી આવતા હોય ને શિયાળામાં, એટલે ઓળાની હારે આપણે એટલું ખાઈ શકીએ.
હમ હમ અને એક અદ્ભુત મજા આવે છે આ રીતનો ઓરો બનાવીએ ને આપણે.
હમ હમ
એકચ્યુઅલી આને છે ને કાઠિયાવાડી ભાષામાં, તળપદી ભાષામાં આને ભરથું કહેવાય,
હા, રીંગણાનું ભરથું કરવું છે.
રીંગણાનું ભરથું.
હા, એમ બોલે ને.
અને આ વાડીનો પ્રોગ્રામ છે, વાડીમાં આ રીતે ભઠ્ઠો કરી અને રીંગણા શેકી નાખી અને પછી આ બધી કાચી વસ્તુ સુધારીને અંદર નાખીને,
હમ હા, છે, થઈ ગયું આ બધું મિક્સ.
હા, વાડીમાં થાય એવું રીંગણાનું ભરથું છે આ,
હમ એટલે પપ્પા પપ્પા એમ કે ને હજી તો બધું મંગારામાં બનાવો તો મજા આવે ખાવાની એમ.
જે અમારે ઘરે કાયમ બને છે. હમ હમ બરોબર છે.
હવે આ બધું મિક્સ થઈ ગયું છે.
હમ
હવે આપણે આ લસણ ચટણી કરી છે ને તેલમાં, એ એડ કરશું.
હમ ઓકે.
અત્યારે થોડીક આમાં રાખી છે, મિક્સ કરું પછી તીખું કરવું હોય તો. હજી થોડુંક તેલ ઓછું લાગે છે, એટલે તેલ આપણે આમાં નાખી દઈશું.
બધી જાતની ગ્રીન વસ્તુ આવતી હોય એ બધી ભરપૂર માત્રામાં આપણે નાખ્યું હોય અને સિંગનું તેલ હોય,
હમ એ આ સેંગ તેલની સુગંધ આવે મસ્ત આમાં.
એક અલગ મજા છે, આની ખુશ્બુ જ અલગ હોય. મિત્રો, હું તો તમને ખાલી એટલું કહું છું કે આ જોવાની એક મજા છે અને એક ખાવાની મજા છે,
હમ
પણ ડેફિનેટલી આ વસ્તુ જોતાં જોતાં મોઢામાં પાણી આવી જાય. જોઈને જ લોકોને એમ થાય કે આ બનાવવું જ છે એમ.
રીંગણા શેકાય તો એમ કે આજે ઓળો કરવાના છો.
હમ આને કહેવાય રેસીપી.
હમ જો હજી આટલું સેજ છે ને, આ ઓછા તેલવાળું કરવું એ તો થાય ખરી, આ તૈયાર છે, પણ આપણને થોડુંક તેલવાળું ગમે છે એટલે હજી આપણે બે ચમચી જેટલું તેલ એડ કરશું.
હમ ઓકે, જોઈ લો મિત્રો, છે ને એકદમ ગ્રીન.
હમ રેડી છે આપણો રીંગણાનો ઓળો કાચો.
પારુબાળા, આને કાચો ઓળો કેવો કે ભરથું કેવું?
તમને જે મન થાય એ કહેવાનું.
બરોબર?
હમ
ચાલો તો રેડી છે ને?
રેડી છે.
રેડી છે આપણો ઓરો.
હમ
લીલી ડુંગળી, લીલું લસણ, મરચાં, કોથમરીથી ભરપૂર અને માથે આવે સિંગ તેલ. જોતા જ મોઢામાં પાણી આવી જાય હો.
રેડી છે આપણો રીંગણાનો ઓરો.
હમ
આ ઓળો તમે બધાય સાથે ખાઈ શકો. રોટલી, રોટલા, ઠંડા રોટલા હોય તો વધારે મજા આવે. ભાખરી, ખીચડી બધાય સાથે સારો લાગે.
હમ હમ સરસ. ઓકે, તો ચાલો તમને ટેસ્ટિંગ કરીને બતાવી દઉં. ચાલો મિત્રો, આપણું ભોજન તૈયાર થઈ ગયું છે અને ભાણું આવી ગયું છે. કાઠિયાવાડી ખીચડી છે, ગ્રીન ઓરો છે, જે કે ભરથું છે, અડદિયા છે. આની રેસીપી પણ ટૂંક સમયમાં આવી જશે. રાયતા મરચાંની પણ રેસીપી તમારી સાથે શેર કરી છે. આ ડુંગળી છે, લીલી ડુંગળી સાથે બાજરાના રોટલા, ચટણી, માખણ અને ઘી અને વાલી સરસ મજાની છાશ. આ ભાણું મળી જાય ને તો ખાવાની ખૂબ મજા આવી જાય. અને હવે હું તમને આ ટેસ્ટિંગ કરીને બતાવી દઉં કે આપણું ભરથું કેવું થયું છે. જરાક હું જરાક જગ્યા કરી લઉં પછી તમને કહું.
હમ
ચાલો ટેસ્ટિંગ કરીને બતાવી દઉં. આ લીધી આપણી ચમચી, આ લઈ લીધો આપણો ગ્રીન ઓરો ભાઈ, અને આવી ગયો. હમ બોલવા માટેના શબ્દો ગોતું છું, એનું કારણ છે કે એકદમ ટેમ્પટિંગ બન્યો છે અને ભાગ્યશાળી હોય ને એને જ આવો ઓરો ખાવા મળે.
તો તીખું.
એટલે હું એવું કહું છું કે તમે પણ અમારા જેવા ભાગ્યશાળી થાજો. મિત્રો, લીલા લસણનો ભરપૂર માત્રામાં સ્વાદ આવે છે, લીલી ડુંગળીનો સ્વાદ આવે છે, સાથે આપણે લસણની ચટણી નાખી છે એનો પણ સ્વાદ આવે છે. અને એની ભેગું જે સિંગતેલ ભળે છે ને એમાં જે સ્વાદ ઉભરીને આવે છે ને, આખો અલગ જ ટેસ્ટ આવે છે. તો આવું ભરથું ને આવો કાચો ઓળો છે ને તમે પણ તમારી ઘરે બનાવજો અને સારું લાગે ને તો વધુમાં વધુ લોકો સુધી લાઈક કરજો, શેર કરજો અને આને તમે સબસ્ક્રાઈબ તો જરૂરથી કરજો. અને હા મિત્રો, જાતા જાતા જિંદગીમાં પરિવારનો હાથ પકડીને ચાલજો મિત્રો. જો પરિવારનો હાથ પકડેલો હશે ને તો પારકાના પગ નહીં પકડવા પડે. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, જય ભારત. અને હા, તમે અમારા પોતાના છો એટલે તમને કહીએ છીએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન ધ્યાન રાખજો. નમસ્કાર.